તો પહોંચી ગયા અમે કૃષ્ણામાં.
ડિઝર્ટમાં
મઠ્ઠો મન નથી ભાઈ.
હજી મારે લેવાનું હતું પણ જગ્યા નહોતી.
શું લેવાનું હતું હજી?
ઢોસો આની માટે.
મારો ભાઈ એટલા રૂપિયા રડશે. ચાલો
પાછા ટોપરા ડાલ.
સનેડો ગોળામાં સનેડો એમ ને મનશે.
બાર દિન એ આએ, બાર બાર દિલ એ ગાએ, happy birthday to you, happy birthday to you. હાથ તો છે.
હા,
ગોલ્ડન વીટી,
ગોલ્ડ ગોલ્ડ
ગોલ્ડ કે લીએ એક ઓર ગોલ્ડ.
દૂધની થેલી.
પરિયાનીને મને સોનાની વીંટી આપી. બોલ.
હેલો ગાઈઝ, તો ગુડ મોર્નિંગ. હા, લે તું પકડ લે, હું કહી દઉં બધું જેટલું કહેવાનું છે ને બધું. હાલ આય તું પકડ ગિફ્ટ. ગિફ્ટ અમારા રાહુલને. કાંઈ નહીં ગઈશ, તો એમાં એવું છે કે જો અમે સુઈ ગયા હતા બપોરે, હું એકલી થઈ ગઈ હતી. આ તો લોકો ઓલા જાગતા હતા, કામ કરતા હતા, કારણ કે આજે જો મારું મેજર થોડુંક અમથું એક્સિડન્ટ થઈ ગયું છે. કાંઈ વાગ્યું નથી એટલું બધું, પણ છે જ અમથું મસ્કોડાટ છે, તો પાટો સેજ બંધાવી દીધો છે એમ, એટલે વાગ્યું તો નથી જ કાંઈ, પણ તો એ દવા પીધી ને તો મને ઊંઘ આવી ગઈ હતી, સુઈ ગઈ હતી. રાહુલને એનો બર્થડે છે એટલે બધા ફ્રેન્ડ લોકો પાસે તો એ વયો જ ગયો છે બહાર બપોરનો, તો એ ક્યારે આવે એનું નક્કી નથી. એને ના પાડી છે હાવ કેકની, પણ તોય મને ખાલી ખાલી લાગતું કે કેક આપણે આ લઈ આવીએ એમ. તો અમે અત્યારે હું મનીષા બે કેકનો ઓર્ડર દેવા જઈએ છીએ. ત્રણ સવારે આજુ આ કેક એમ છું નહીં, તો મનીષા વનિતાને અમે સાથે લઈને નથી જતા. અને રાહુલ માટે ગિફ્ટ અમે લીધી છે, એ એને પેકિંગ કરવાની બાકી હતી, કારણ કે સવારે હું રાહુલ બહાર વહી ગયા તો બપોરે આવ્યા, પછી બપોરની હું સુઈ ગઈ હતી તો અત્યારે જાગી, તો પેકિંગ કરવાનું રહી ગયું. આ લોકોને કાંઈ ગાડી આવડે ને એટલે જાય કેમ, રાહુલ બપોરનો વહી ગયો છે બહાર, હું સુઈ ગઈ હતી તો આ લોકોએ મને જગાડી નહીં કાંઈ, એટલે આ લોકોનો જ વાંક છે.
ચાલ હટ.
રાહુલને નથી ખબર કે અમે એના માટે ગિફ્ટ લીધી છે, અને તો જો કે ના પાડી છે પણ તો એ લીધી છે. તો આપણે ગિફ્ટ પેકિંગ કરવા જઈએ ને કેકનો ઓર્ડર દઈને આવીએ અને પછી મળીએ. તો ગાઈઝ કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. હું થોડુંક વધારે બોલું છું તો એડજસ્ટ કરી લેજો, સહન કરી લેજો, અને વધારે બોલતી હોય તો સહન કરવા માટે એના માટે thank you.
તો પહોંચી ગયા છીએ અમે કેક શોપે.
એની જરૂર છે મનશે?
સાઈડમાં રહેવાની.
ના, હમણાં તો બીજું બોલી હતી, બોલ.
બસ એ જ બોલી હતી કે સાઈડમાં રહેવાની.
ના ના ગાઈઝ, અમારા હાથમાં બે વસ્તુ છે એટલે પકડતો હું કહી દઉં.
હાલે કાંઈ નહીં, એમ બોલી હતી કે માયકની જરૂર છે એમ. અને પછી હું સાઈડમાં ન ગઈ કે મેં કીધું શેની જરૂર છે એમ, કે સાઈડમાં રહેવાની જરૂર છે એમ. કાંઈ નહીં ગાઈઝ, કેકમાં એવું છે કે અમને જે ફ્લેવર ગમે છે ને એ અમારે ટેસ્ટ કરવો છે, તો એની ટ્રાય માટે એ લોકો બનાવડાવવા મોકલ્યો છે. 10-15 મિનિટ જેવું થશે અમારું, તો ત્યાં સુધી અમે અમારું થોડુંક ગિફ્ટનું એવું કામ છે એ લઈ આવીએ અને પેક કરાવી દઈએ ને એવું બધું કરાવી નાખીએ. ત્યાં સુધી મળીએ થોડીક વાર પછી, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં ગાઈઝ.
તો પહોંચી ગયા અમે કૃષ્ણામાં. અરે, શું થયું?
પછી
સારું, પછી કયો. એમ ગિફ્ટ શોપે આવી ગયા છીએ. ગિફ્ટ શોપે, ઊંધું બોલાઈ ગયું છે મારથી.
દીદી સાઈડમાં જાઓ, નીકળી જાઓ. હાલો, કાંઈ નહીં, મનીષાને સાઈડમાં જવું પડ્યું. મનીષા બહુ ઓલી લાગે છે. હા, પ્રકાશ પડે ફોનમાં, સેટિંગ ન કર્યું હોય ને. કાંઈ નહીં મનીષાને,
આ સાઈડ રહી જાઉં, સારી બતાવીશ.
હા પણ આમ આગળ હાલવા મને તોય સારી જ બતાવશો. કાંઈ નહીં, જો મનીષા ગિફ્ટ પેક કરાવી નાખ્યું છે અને અમે જઈ રહ્યા છીએ હવે પાછો. કેક અમારું ટેસ્ટ માટે આવી ગયું છે એ કરાવવા માટે. કાં મનીષા? રાહુલનો ફોન આવી ગયો, પણ મેં એમ કીધું છે આવીએ જ છીએ અમે એમ. હું થોડીક લંગડાતી લંગડાતી હાલું ને એટલે થોડીક વાર લાગીશ. લાઈટ થઈ કે આ ભૂઈ
કેમ આમ કરું તો જ થાય?
અંધારું હોય ને તો થાય અમારું એવું છે, નહીં તો નથી. કાંઈ નહીં ગાઈઝ, રાહુલ ને વનિતા બે નીકળી ગયા છે ઓલરેડી જમવા માટે. વાગી ગયા છે જો 8. અમે થોડાક દીવાને એવું ચાલુ છે ને તો થોડીક વાર છીએ, અમે પછી નીકળી જઈશું. અને હજી આપણે કેકને કટિંગ નથી કર્યું, કારણ કે પહેલાં જમવા જવું છે ને એવું બધું કરવું છે ને.
હું પેલા જમવા જવાનું.
અમે બહાર ગયા હતા ને તો રાહુલનો ફોન આવ્યો હતો, તો એ કે તમે ક્યાં પાણીપુરી ખાવા ગયા છે? મેં કીધું હા એમ. તો એ કે હમણાં જમવાનું જ છે એ કે એમ. પછી એને લાઈટ થઈ ગઈ, પછી અમે આવ્યા ને તો એ કે કેક લેવા ગયા હતા. મેં કીધું ના ના, તું કહેતો મેં કેમ કેક લઈ આવીએ એમ. તા એ કે ના ના નથી લાવી એમ. પણ એને થોડોક થોડોક શક હશે તે શું લાગે કેક લાવ્યો થોડોક હશે કાં તો, પણ કાંઈ નહીં, થોડુંક કેક કટિંગ કરાવી નાખ્યું.
થોડોક
એને નથી જો કે એટલું બધું ગમતું કેક ને એવું બધું, પણ તોય તે અમે કેક કટિંગ કરાવી નાખશું. ને મારી કહીશ જો આજે જ હાલત ખરાબ થઈ ગઈ છે, એટલે ખાડું જો આજે તે મને તાવ આવી ગયો છે ને તો આવું થઈ ગયું છે, જો દેખાય છે. અને એટલું બધું ક્લોઝ પ્લીઝ.
ખરાબ ચહેરો દેખાશે.
ના ના, એવું થઈ ગયું છે. આજે જ રાહુલનો બર્થડે આજે જ છે ને, આજે જ મારી વાટ લાગી ગઈ છે એવું છે. જો આ થઈ ગયું છે, રાવ આવી ગયો છે અને અહીંયા જો પગમાં થોડુંક ઓલું થઈ ગયું છે, બધું એક હારે થઈ ગયું છે. અને અમારા માટે ગઈ છે એપ્રિલ મહિનો થોડોક ભારે મહિનો છે. દર વખતે લગભગ એપ્રિલમાં મારે મને ને કાં રાહુલને થોડુંક થોડુંક તો કંઈક ઓલું થાય જ છે એમ. દર વખતે અમે ધ્યાન રાખીએ. 2-3 દિવસથી ચાલુ છે ને એપ્રિલ મહિનો કીધું ના ધ્યાન રાખીએ છીએ, પણ તોય તે આજ થઈ ગયું થવાનું હતું એમ. જો કેમેરા પકડીને ઊભી છે અને ઓલા બે નીકળી ગયા છે એટલે લગભગ હમણાં કહેશે જ તે કે તમારે કેમ મોડું થયું એમ. અમારે દર વખતે હું મનીષા હોય એટલે અમારે બેન મોડું જ થાય, એટલે કહેશે એ ખીજાની પહેલાં અમે ભોગી જઈએ. આજે ક્યાં જમવા જવાનું તારે?
અમારે તારે તારે
એટલે મતલબ તું નથી હે, તુંય નથી રહી અહીંયા હે?
ના, તારે એકને જ.
ના વળે. અને આજ કેટલી ખરાબ લાગે છે. કાલ મેં ગાઈઝ એને આવી સેમ બ્લુ કુર્તી પહેરી હતી ને, વંત્યાની એની પહેરી હતી, તો મેં થોડાક વખાણ કર્યા હતા એને. મેં એમ કીધું હતું કે આજ થોડીક, મેં કીધું થોડીક થોડીક મેં ખૂબસૂરત લાગે છે એમ, કે થોડીક કે જાજી ખૂબસૂરત ખૂબસૂરત કહેવાય એમ. તો મેં કાલે એને કુર્તી પહેરી હતી ને, તો સેમ આજે એને એની કુર્તી પહેરી લીધી છે. તમને કઈ ખબર હશે કે અમારા પાસે આવી સેમ ત્રણ કુર્તી છે એમ. તો એને આજે એની પહેરી છે, કાલ મનીષા વનિતાની પહેરી હતી એમ. એવું છે ને?
ના, મેં મારી જ પહેરી હતી.
હાલ સ્ટોરેજ ફૂલ થઈ જાય, પેલા પગી જાય મેં.
હાલ સુધી.
પણ અત્યારે મેં જીન્સ પહેરી લીધું ને તો મનીષા મને ખીચાય છે કે ધોશે કોણ એમ એમ કરીને મને ખીચાય છે. ગાઈસ, તમે કમેન્ટમાં કહો કે મનીષા મને ખીજાય નહીં એમ. એને કમેન્ટમાં તમે એને ખીજાઈ જજો, બરાબર છે?
નહીં, મન ન ખીજાય કોઈ. હા, સમજી.
કાંઈ નહીં ગાઈસ, જો અમે રુદ્રમાં આવીને ઊભા રહી ગયા છીએ, પણ રાહુલનો અને વનિતાનો એવો ફોન આવી ગયો છે કે અમે બીજે જોવા જઈએ છીએ કાંઈ, કારણ કે રુદ્રમાં અમે હર ટાઈમ આવીએ જ છીએ, એટલે એમ તો નક્કી નથી ક્યાં જમવાનું છે હજી ફિક્સ, કારણ કે એ બે જોવા ગયા છે. પછી જોઈ લે, ફિક્સ થાય પછી તમને કહીએ. શું કેવું?
હા, જરૂર જરૂર.
તો થોડોક ફાસ્ટ મળશે. જરૂર,
કહીશું કેમ ક્યાં જશું.
કારણ કે અવાજ અમારો આમ તો ઓછો આવે છે ને અહીંયા પાછું ટ્રાફિક હોય છે એટલે.
આપણે આવી ગયા છીએ રાધે કૃષ્ણા ગાર્ડન પાર્ટીમાં.
ગાર્ડન રેસ્ટોરન્ટ.
આ બાજુ, આ બાજુ છે એ તો. અહીંયા અહીંયા.
હાલો.
ચલો અંદર ચલો.
અહીંયા શું છે ખબર છે? ડિઝર્ટમાં મઠ્ઠો.
મઠ્ઠો મન જ ભાઈ તા.
મારે ગુલાબ જાંબુ જોતો હતા. એ દેખો, એ લઈ લઈએ.
અમારા સ્વાગતના તે પાંદડીઓ પણ બિછાવી છે, જોઈ શકો છો દર્શકો. ચાલો,
માસ્ક કિધર ડાલ લીયા? માસ્ક કેમ નથી દીધું? છે તને પહેરાવી છે ને.
આ ખબર નહીં કોનો. સેલ્ફ સર્વિસ છે.
તેરા.
સારું છે, સારું છે, બઢિયા બઢિયા.
અહીંયા છે મેનુ.
મેનુ આ છે, વાંચી જોજો.
આને
ક્લોઝથી બતાવો. એવું છે, એવું જમવાનું.
જમીને
હા જો, કારણ કે ગાઈસ અહીંયા છે ને બધું ખાલી છે, ખાલી એમ જ છે. જો શું કેવું, તો આગળ આગળ પ્રસ્થાન કરી રહ્યા છે અને રાહુલ અમે વિડીયો ઉતારીએ છીએ તો એ વાટ જોવે છે કે ક્યારે આવશે એમ. એટલે ગાઈઝ અમે જલ્દી જલ્દી પહોંચી જઈએ પહેલાં, પછી આપણે શૂટ કરશું. એ કે શૂટ કર લે મારું કે કાંઈ નહીં, જાણે થાળી ભરી આખી.
હજી મારે લેવાનું હતું પણ જગ્યા નહોતી.
હું લેવાનું તો હજી,
ઢોસો આની માટે
એટલે હું જ લાવીશું, છું એક લાવીશું પછી.
આને કીધું તું મને કે ઢોસો લઈ લેજે એમ.
મારા સબ્જી જાજી આવતી રહી બધી.
તો જો બધા, હા હવે રાહુલનો તો ટેસ્ટ બગડી ગયો છે. એમાં એવું છે ગાઈસ, રાહુલનો Birthday છે ને આજ ફ્લોપ થઈ ગયો, અત્યારે જ ફ્લોપ થઈ ગયો.
જમવાનું.
લાસ્ટ ક્વોલિટીનું અમને જમવાનું, અમે ફૂલ પેમેન્ટ કર્યું પણ જમવામાં મજા ન આવી એવું થયું આજ. હા, પર પ્લેટના કેટલા હતા? 150 હતા પર પ્લેટના ગાઈસ. તો અમે એમનામાં આવ્યા છે. જો રાહુલ તો એમને ગોળો ખાવા લઈ જાય છે, એનું મૂડ બગડી ગયું. ઠીક ઠાક. એમ રાહુલને તો કાંઈ ભાવ્યું નહીં, અમે તો થોડું થોડું મંચુરિયન ને એવું બધું હતું એ તો ખાઈ લીધું, પણ taste is very bad, very bad. હવે કંઈક બીજું ખાવા જઈએ. મોઢાનો ટેસ્ટ બગાડીને ગોળો ખાવા આવી ગયા. ચાલો બધો ગોળો બનાવે છે. મારો ભાઈ એટલા રૂપિયા રડશે
અપના સપના
ના મની મની ચલને દસ કો don't worry. કાંઈ નહીં, હવે ઓલામાં મજા ન આવી, માજા ટેસ્ટ બિગડા. ચાલા
માજા ટોપરા ડાલ.
માસા ગોલા આ લાલ કલર નો ઘોડો લાવ્યો.
સનેડો ગોળામાં સનેડો એમ ને મનશે
મને લાગે આ ખરાબ લાગે.
અમાર બેન નો મિક્સ છે, થોડુંક ઈ ખાશે, થોડુંક હું.
એવું છે.
બીજા ગોળા.
હમ છે તો સારો મસ્ત.
અલાય નહીં નાખતા હો.
આપણી આગળ લાવવાનું.
એ કે આપણી પાસે આમની પાસે લાવવાનો હોય કે ના ના મારે ખાવો છે.
લાય લાય લાય.
ઊંઘ આવે છે, સારી દેખાતી નથી એમ કેમ? કઈ નહીં ગઈસ, તો થઈ ગયા છે 10. એમાં એવું છે ગાઈસ, અમે કેક કટિંગ એટલે મોડું કર્યું છે કે રાહુલને છે ને કેક કટ કરવી ગમતી નથી, પણ એને તો એવું ડાઉટ હતો કે એમ કેક કટ કરાવશું, કેક કટ કરાવશું, પણ અમે એવું એને જાહેર કરવા માંગતા હતા કે અમે કેક ને એવું કાંઈ લાવ્યા નથી એમ. જો અમે આ કેક અમે આટલા જ ચાર જણા જ છીએ એટલે વેસ્ટ ના થાય એટલે જો. અને આમ હા, આમાંય વેસ્ટ થશે.
આમાંય વેસ્ટ થશે.
અને એમાં એવું છે કે કેક છે ને અમારી ફેવરેટ અમે લાવ્યા છે, કારણ કે ખાવાની હોય.
તોય ખાતા નથી આપણે.
હા, આમાં
મને ખબર હતી તમે આવશો,
હાલ ખાલી કેક લાવ્યો છે તો કેક કટ
ખબર જ છે મને કે
એને ખબર જ છે ગાઈસ.
તને નથી ખબર, તને ખબર નહોતી. અમે તો જસ્ટ અત્યારે લઈને આવ્યા.
મારે કાપવી નહોતી એટલે તો કેટલા ને કેટલા લાવતો મેં બધા ના પાડી.
હાલ ઊભો તો થા. એને હા સાચી વાત છે ગાઈસ, એને એના બહુ બધા ફ્રેન્ડ છે ને બધા કેક કટ કરાવવા માટે કહેતા હતા, પણ રાહુલે ચોખ્ખી ચટ ના પાડી દીધી, કેક નહીં કેક નહીં એમ.
કેક ખોટો બગાડ થાય એટલે
એને કારણ કે એને રાહુલને કેક ભાવતી નથી ને એટલે. હા હાલ પણ એમ લાવ્યા છે તો કેક કટ કર.
કેક નો બગાડ થાય, ફૂડ નો બગાડ થાય, એટલે ગરીબોમાં એટલું વેચી દીધું આજ.
હા, એવું બધું કર્યું છે એને આજે, સાચી વાત છે. પણ એને એવું ફોટો ને એવું એને નથી ગમતું એટલે એ નથી કર્યું એવું કાંઈ. પણ એને અમે કેક લાવ્યા છે તો કેક કટ કરી લે પ્લીઝ. તને ખબર જ છે ને એમ લાવવાનું હતું તો પછી હાલ ને. હા હા, ભલે નહોતી લાવવાની પણ હાલ લાવ્યા છે તો હાલ.
નહોતી લાવવાની.
લાયસ તો કાંઈક નહીં
નહીં રાહુલ ને પંખો રાહુલ બંધ રાખવો પડશે તારે.
બોલી ઊંઘ આવે.
મને નકરી ઊંઘવા જ લે છે બે.
ઓ માં, મારો પગ દુખે છે.
આ બાજુ
બાર દિન ये आए, बार बार दिल ये गाए, तुम जियो हजारों साल।
ये मेरी है आरज़ू,
Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear Rahul, happy birthday.
happy birthday, birthday boy, birthday boy.
Light ચાલુ કરો.
લે.
એ લાઈટ ચાલુ કરી નાખો. Birthday boy, birthday boy.
વાહ ભાઈ વાહ, સુરીલો અવાજ મારો.
હાલ ફોટો પડે મનસા.
આવા આવે છે પછી મને નહીં કહેતા હું ફોટો
આમાં લીધો ફોટો અમારો?
હા, એમાં લીધો છે મેં. રાહુલ શીખે છે.
કરીને થોડા થોડા આવે.
હા, પાડ્યો છે મારા માલ રા મનસા કે પડે.
હાલો,
મારો સારો ફોટો લીધો છે. મારા છૂટા.
અલે આ ફોટો પાડવાનો છે કે
શું છે અમને જોવા દો. તો રાહુલ ખોલે છે ગિફ્ટ.
તોડવા માટે કંઈક દીધું નહીં તમે.
ચડવા માટે ને.
હાથ તો છે.
હા,
ભાઈ જ્વેલર્સમાંથી ગોલ્ડન વીટી,
ગોલ્ડ.
ગોલ્ડ.
ગોલ્ડ કે લીએ એક ઓર ગોલ્ડ.
દૂધની થેલી.
પરિયાનીને મને સોનાની વીટી આપી. બોલ, બજેટ સારું કર્યું કરવાનું
તને ગીત ગાતો.
ભાઈઓ જ્વેલર્સમાંથી.
રાહુલ, તારું ફેવરેટ ગીત ગાય તો આ જાદુગર કા જાદુ
આજ નો આવ્યો.
जादूगर का जादू हाथों का कमाल है, करते हो तुम कैसे ये सबका सवाल है।
જાદુ હાથો કા કમાલ હે, એ સબકા
અમે છે ને એમાં એવું છે, એમ કાંઈક કંઈ પણ કરીએ ને ગમે ત્યારે ઘરમાં પૈસાનું કંઈક વસ્તુ લાવે તો રાહુલ અમને એક જ તે એ એક જ એનું સોંગ હોય હો, જાદુગર કા જાદુ હાથો કા કમાલ હે, કરતે હો તુમ કેસે એ સબકા સવાલ હે.
ખબર જ નથી પડતી પૈસા નાખવા.
એક વખત હું કહેતો એ કે મારો મેં કટકી નથી મારતા.
કાંઈ નહીં, કાંઈ છે અમારી મહેનતની ફર્સ્ટ ગિફ્ટ રાહુલને આવી રિંગ આપી છે અમે સોનાની. અમારી ઘરની મહેનત લે પહેર લે.
પહેરેલો.
થઈ ગઈ છે ને તારા માપની જ લાવ્યા છે કઈ.
વાહ વાહ બેટા, સોના વાળો થઈ ગયો પેલો, સોના રૂપે તો લદાઈ ગયો.
સોનો સોનો.
બસ હવે.
સોનું સોનું.
ઓલા બર્થડે માં ચેન આપશું ગોલ્ડ નો.
ઓલા બધે મજા આવ્યો.
હાલે ફોટો પાડ દે.
કરી તો
કઈ નહીં ગઈ, Birthday celebration પૂરું થઈ ગયું છે, પણ વનિતાને કીધું હાલો આપણે ફોટા પાડીએ એમ, તો રાહુલ કે હું પાડવી છે, મનીષાને પાડવી છે એમ કરીને છે. વનિતાને રાહુલ હારે ફોટો પડાવવો છે, પણ રાહુલ છે ને આવતો જ નથી ફોટા પડાવવા.
કાલ પડાવશું.
એ જો ઓલું કરે છે, સ્ટેટસ ને એવું મૂકે છે, એવું છે.
તો ગમે એવો ફોટો નાખી દે.
<laughs> જા રાહુલ, પડાવી દે હાલ.
હા, હું તે હો તારા ઓતા મારો.